કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આયુર્વેદિક ગ્રંથોમાં ફળો અને શાકભાજીઓ અને તેનો ઉપયોગ તથા તેનાથી થતા ફાયદા વિશે વિસ્તૃત વર્ણન આપ્યું છે. આયુર્વેદને અનુસરનાર લોકો આજના ભાગદોડવાળા જીવનમાં પણ સારી રીતે નિરોગી જીવન જીવતા હોય છે, તેમાં કોઈ બેમત નથી. આયુર્વેદમાં રસાહારની ભોજન પ્રથાનું ખૂબ જ મહત્વ રહેલું છે. રસાહારથી અનેક રોગો સામે રક્ષણ મળે છે. રસાહારની ભોજન પ્રથા અંગે જાગૃતિ લાવવા ભુજ તાલુકાના દેશલપર વાંઢાય મધ્યે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રસાહારના તબીબી ફાયદાઓ અંગે માહિતી આપવામાં આવી હતી. આધુનિક સાયન્સમાં સંશોધનોથી એવું નક્કી થયું છે કે જ્યારે દવાઓ અને ઇન્જેક્શન તમારા રોગને મટાડવામાં નિષ્ફળ જાય છે, ત્યારે કાચા શાકભાજી અને ફળોનો રસ રોગોને દૂર કરવાનો અકસીર ઉપાય છે. કારણ કે શાકભાજી અને ફળોનો રસ પીવાથી લોહી ચોખ્ખું થાય છે અને આ રસ શરીરના દરેક અંગોના કોષોમાં ભરાયેલા દૂષિત પદાર્થોને દૂર કરે છે. ઉત્તર ગુજરાતના નરહરિભાઈ પંડ્યા છેલ્લા દસ વર્ષથી નવી ભોજન પ્રથા સાથે જોડાયેલા છે. તેમણે દેશલપર મધ્યે યોજાયેલા કાર્યક્રમમાં શું કહ્યું એ જાણીએ.
મારું નામ Narhari Pandya, north Gujarat, Patan district, Saraswati તાલુકો, જેસંગપુરા ગામ છે. વ્યવસાય રિટાયર્ડ શિક્ષક છું. છેલ્લા દસ વર્ષથી નવી ભોજન પ્રથા સાથે સંકળાયેલો છું અને ગુજરાત, ગુજરાત બહાર, આઉટ ઓફ કન્ટ્રીઝ લાખો લોકો સાથે સંકળાયેલો છું અને આનો પ્રચાર અને પ્રસારનું કામ કરું છું. વાંઢાયમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી હું અહીંયા આવું છું. અહીંયા પ્રભુભાઈ નાકરાણી ભુજવાળા અને એમની ટીમ દ્વારા શિબિરોનું અહીંયા પ્લાનિંગ થાય છે. નવી ભોજન પ્રથાની શિબિર, બસોથી પણ વધુ લોકો અહીંયા એકત્રિત થાય છે. નવી ભોજન પ્રથા પ્રણાલી અપનાવી અને લોકો અહીંયા જ પોતાના દર્દોને મૂકીને જાય છે. જે કંઈ દુઃખ દર્દ હોય, કોઈ પણ રોગ હોય, એ આ સિસ્ટમને અનુસરે તો એ મૂકીને જાય છે. અહીંયા એક અલગ સિસ્ટમ છે, જો કે આપણી ઋષિ પરંપરાની આ સિસ્ટમ છે. સવારે નવ વાગે અહીંયા કાર્યક્રમ ચાલુ થાય છે. નવથી બાર વાગ્યા સુધી લોકોને સમજાવવામાં આવે છે આ પ્રથા શું છે એ. બાર વાગે ગ્રીન જ્યુસ આપવામાં આવે છે, લીલા પાંદડાનો જ્યુસ. ફરી બારથી બે વાગ્યા સુધી પ્રવચન ચાલે છે. બે વાગે ફલાહાર આપવામાં આવે છે.
સાડા ત્રણ વાગ્યા સુધી બધા આરામ કરે છે. સાડા ત્રણથી છ વાગ્યા સુધી ફરી પ્રવચન ચાલુ થાય છે. અહીંયા મેઇન બાબત એ છે કે રોગોનું કારણ એ કબજિયાત છે. કબજિયાત શું ખાવાથી થાય છે એનાથી દૂર રહીએ અને જે કંઈ ખાવાથી પેટ સાફ રહે, જો આ કરીએ તો જે કહેવત છે કે પેટ સાફ રોગ માફ. અહીંયા લોકો પોતાના રોગોને મૂકીને જાય છે. ત્રણ દિવસની શિબિર હોય છે, પાંચ પાંચ દિવસની હોય છે, દસ દસ દિવસની પણ શિબિરો લાગે છે. આ પ્રમાણે ફક્ત ગુજરાતમાં નહીં, out of state, out of કન્ટ્રીઝમાં પણ આની શિબિરો ગોઠવાય છે.